જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. તમે હે ના 10:30 10:45 જેવું થઈ ગયું આજે અમારે. ને બધી આજ બેઠી રહ્યું ત્રણે ત્રણ. સવારની ઉઠી, થોડું વાર કામ કર્યું, મારે બેઠી ને એવું બધું કર્યું. મારે ફોઈ ને કુતિયા બે રોકાણા ને મારે ફોઈ હે ને બકાલો સુધારે ને કુતિયાઈ એના યોગા ચાલુ હે કરવાના ને ડુંગળી સુધારે.
લસણ ફોલ્યું ને પછી એ ડુંગળી સુધારેલા, બરાબર. એવા કામ લીધી કરે.
આજ છે ને મારે બનાવવાનું હે શાક ને આજ મારે બનાવવાનો વિચાર હે પાલક પનીર. પનીર તો બનાવી લીધું ને આપણે હે ને, હા, પનીર બનાવજો. મિશાન વીર કે વીરની ખાવું હતું કે મમ્મી પાલક પનીર બનાવો, તો પાલક હે ઘરનું હે ને પનીર આપણી ઘેર જ બનાવ્યું.
ઘરનું.
હા, ઘરનું દૂધનું એ કે. ને એવા આપણે લસણ ને ડુંગળી માફી સુધારે તો આપણે પાલક ઉતારી આવીએ, તોડી આવીએ. ઉતારવાનું જ ન હોય પાલક, તોડવાનું હોય કે વાઢવાનું હોય, એવું બધું કરવાનું હોય.
વાટવાનું.
તો એ પાલક હે ને હું ને વાટતી આવા ને મારે ફૂઈ ડુંગળી સુધારે લઈએ, પછી આપણે મસાલા બસાલા તૈયાર કરે ને બનાવીએ શાક જ.
હા.
હા, મિસાઈ બનાવવાની હે ને ભીખુ ને વીર ને મિશા ઈના હે. જો ભીખુ તડકે બેઠા, મિશા ને વીર ઈનો રહીશ કે
ઓહો,
આ તા બોલાવ્યા ભેગી આ આવી જો.
ગાંડું આવ્યું, ગાંડું.
ગાંડું ગાઈ ગા આવે.
ગાંડું આવ્યું, ગાંડું.
ડુંગ લહણ હે કઈ ને.
લહણ છે.
હા, બા ટોપી આપે જો એણી.
આ આ લેતા ટોપી. નો નાખાય એવું, નો નાખાય હો. એ એવું પછી.
<laughs> મેં મારૂંગી.
હા, તું મારાંગ તો હું ભાગે જાઉંગી. હા.
તું મારી તો મા ભાગે જાહે, રોકા હે નહીં પછી હો. ને આપણે આ હે બકાલામાં પાલક ને ઘણું બધું બકાલું હે આપણે, મેથી ને પાલક ને મૂરા ને ટમેટા ને રીંગણી ને મૂરા અમારે થેગા રૂપારા ખાધા જેવા અસલના ને પાલક હે પણ થેગું અસલનું. તો આપણે હાલો આજ મુહૂર્ત કરી દઈએ. હાલો તો આપણે હે ને પનીરનું શાક બનાવવાનું હે.
પનીરનું શાક.
પનીરનું નહીં, પાલક પનીરનું. જો આપણે આ ઘેર બનાવ્યું હોય પનીર, બાકી બધો મસાલો આપણે તૈયાર કરી લીધો.
પનીરનું પનીર.
ને આપણે તેલ મૂકે
હા, તો હું પનીરનું શાક ખાવાની હે.
ને આપણે પનીરના કટકા કરે ને એ તરવાનું હે. ને આપણે આ શાક બનાવવું તવલીમાં.
હા, તો પનીરનું શાક ખાવાની હે.
બસ.
કોણ?
હા, તો આપણે પનીરના કટકા કરી લઈએ. ઘરનું પનીર મસ્ત રૂપારું બન્યું.
તો એ તો ઓપરેશનમાં મરી ગયો, બે તો ઓપરેશનમાં મરી ગયો. હા હા.
હાલો તો આપણે હે ને પનીર કરવાનું ચાલુ હે. તેલ છે કોલી પનીર નાખી દીધું, જરાક વાર હે. જો બ્રાઉન બ્રાઉન થવા માંડ્યું હે ત્યાં તે ગોલ્ડન કલર આવવા માંડ્યો.
હા હે.
તમે કેના હાટું બનાવો?
હે.
વીર હાટું, નિશા હાટું.
મારી પનીર બહુ ભાવે.
બહુ ભાવે તું પનીર?
હા.
હા, તીવા હાટું તો બનાવવા બે ભીનભાઈ હાટું પનીર. પનીર તરાઈ ગયું એ વસલનું, તો એની એ કાઢી લઈએ.
ના, એટલે ખાતા હે.
હજે ખાટા હે?
હા, ખાતા.
જો તરાઈ ગયું, જો કલર થઈ ગયો જો.
ના, કાલે નથી ગયો.
પણ તુને ખબર પડે કાં?
મમ્મી, મને બોલો.
પનીર બનાવે.
બોલ હાલો. તો આપણે એ તેલ થઈ ગયું ને આપણે એને એમાં એવું કાં નાખવાનું હે, જીરું નાખવાનું હોય ને પછી આપણે શાક વઘારવાનું હોય.
હા.
તો હાલો આપણે એવું નાખીએ જીરું.
એવું કરે. કે આપણે તો ભાવે કે ન ભાવે, આપણે તો રીંગણા ભાવે, રીંગણા બનાવે, બરાબર. હવે વીર વાળા રોજાને કહેતો કે મારે કાલે રીંગણા બનાવે રીંગણા. આપણે તો બહુ જાગે નહીં, બરાબર.
ગ્રેવી રૂપારી અસલની પાકે ગઈ, ચટણી પાકે ગઈ, બધું મસ્ત રૂપારું પાકે ગયું. એમાં થોડોક હે ને એવો ગરમ મસાલો નાખી દઈએ. હવે આપણે એમાં નાખી દઈએ પનીર, અલાની પાલકની ગ્રેવી.
પાલક. હલાવો.
ના ના, તો ઓલા આવી જાય.
તો કાંઈ પતાવે.
જો થઈ મિક્સ રૂપારું. આલી હલાવો તમે તો.
હે, ગોવાળિયો.
પનીર એ નાખી દીધું ને વેણી મસ્ત રૂપારું હલાવી લઈએ, એટલે ઉપર આખો મિક્સ થઈ જાય અસલનું. આ તો પાલકનું શાક હો, નેરવું બહુ માં.
મને તો ભાવે લોકો પાલક નથી આવતા, ભાજી પાલકની દુનિયાની ભાજી.
હા, આ છોકરા આવવું હોય તો ખાઈ.
પપ્પા ખાતા હોય.
છોકરા ખાતા હોય હો.
આ મોટો માણસ.
હાલો, આપણું હે ને પાલક પનીરનું શાક પડે ગયું રૂપારું અસલનું, એકદમ મસ્ત રૂપારું તવલીમાં શાક બને ગયું ને ભીખું એને ઉતારેલી છે.
હાલે મિસા, તાર વસ્તુ લઈ લે. વસ્તુ લઈ લે કા.
મારે બનાવવી રોટલી રોટલા.
હું લાવી. તું તારું બાજુ.
તો બે બિનભાઈ. હાલો, તો અમે હે ને એવું બપોરા કરવા બે હે કાં બધાય.
પાપડ પનીર શાક નહીં.
હા, પાલક પનીરનું શાક ને પાપડ ને રોટલી ને આ કર, પછી આ રીંગણા ટમેટાનું શાક ને જોઈ મિશાન અમારે કુતિયા ને બધા.
એનું એટલાનું ઉતાર દે.
હે કુતિયા, હારું બેનનું શાક
ઓહો, બાકી બહારનો સરસ, બહુ સરસ ભાઈ,
મને પનીર ભાવે.
ભાવે ને? આ તો ખાવા માંડો મારા દીકરા.
સરસ મળી રહી કે પનીર ને બહુ ન ભાવે ને, મેં કીધું કઈ પીવું ઈ
આપણે આ ઘેર બનાવીએ બહુ અસર થાય કુતિયા.
આપણે જે ખાવું હોય એ પ્રમાણે નાખતા ને મસાલા.
ખાવું હોય ડોહી અરે જાય એક તણાઈ ગઈ ને કઈક હરબીઓ થઈ જાય ને ઝીણી ઝીણી ઓલે હોય ને ફોલમાં એ પછી ભળાઈ જાય, એ ન થાય.
એમાં નો કાપ લઈ ગયો બાકી ન ખાવા. માંડવી આપણી આ પાથરામાં આવતી તો આપણે શું કે બગાડ નથી, માંડવી ભૂખ લાગે ને પાછો પાણીનો એટલે વજન ઘટે, થોડી થઈ જાય.
બાકી કોરી થઈ જાય, કોરી.
આ બહુ બગાડ ન ભરે, પછી થોડીક થોડી થાય એ ન થાય. બાકી વરસની
અમારે ઘઉં જો આ ખાઈ નીંગલેગા મસ્ત રૂપા
પાથરા
પેલી વખત કે ગુંજવાયેલું
અસલના ને વ્યૂ એકદમ મસ્ત આવે, આપણે ત્યાં જોયા રાખીએ એવું.
ઢગલા માંડે. હા,
પાહે ખેતરમાં ધાણા હે, ધાણામાં રૂપા અસલ થોડા ફૂલ હબાણ જેવા દેખાય ને એ પણ બહુ અસલ હે.
દિવાળી ભાઈ બીજ નજીક મારું બહુ થઈ ગયું. પછી અમે ક્યાં નહીં ગયા, ક્યાં નહીં ગયા પાછા કર્યા વગર
ને અમારે આ ઘઉં હમણાં કેટલાક દીથી અહીં થયું હતું કે મારે ઘઉંનો
હાટાણે રસ્તો વળે ને ખૂણામાં ખેતરમાં એટલું પાણી ભર્યું, એટલું પાણી ભર્યું જાય પાથરે વાટકી ફૂકાય.
જોવામાં કે નહોતા બહુ આવ્યા તે કે આજ હાલો એવું ને પાણી હાલે તે મારે જો ઘઉંના ક્યારામાં છલકાઈને ડુંગળીનો ને મેથીનો ક્યારો પીએ ગયો.
કે પાથરામાં હારો આવે ને ગલા તો એને પાથરા જેવા ગલા થઈ જાય દબાઈ દબાઈ. હા,
જો આરાધ્યા મિસા બે રમે, આરાધ્યા હિસકે હિસકે અને મિસા બેઠી ને આમ બધા જો આ બેઠા.
ટ્રેક્ટર લઈને ગો. આગેણાથી ભરેલું હતું.
એ રીતનું શૂટિંગ ચાલે, બધા બેઠા
હા હા,
એ જા બેટા.
બેહો ને કામ તમારે તો વહુ છે ને અટાણે તો કઈ ભેડ
હા, ઈ કઈ ને તે તો
ઈ તો હાજરે ને ઈ ગઈ ઘેર ઉપાધિ કઈ નથી.
ઘેર મેં માથે લેનું કઈ ફરતી જ નહીં. કે પછી બહાર નીકળે માથે લઈને તો કઈ
કેટલું દૂધ પીધું કે કામ મેરવું કે
હા કામ મેળવું કામ.
કાં નેરવી એ રેખા જાણે બધું.
કીધું કે લાગે ને પીની કરક તો એને બોગરું મૂકે કા.
હા, શું
કાલે દોઈ હતી પોરીથી મોડા આવ્યા ને એમ કે ટ્રાય તા કરે હમણાં કીધું કે નથી દોઈતી, દોવા કે નથી દોવા તે
ગઈ તે દોવાય કે નથી દોવાય.
એ દે ને બધાને દે ને તમને તો હોજી કહેવાય, નકર
હે. હા,
અરે અમારે બે દોવા દે ભીહું ને
તે દોઈ એટલે બોકરું મૂકી દીધું કે એને કયું સારનું રાખવું હોય ને કયું ગાયાનું પીવરાવતા.
હા, કયું
ખબર નહીં
પછી એ કાયમ નું ઈ કરતા હોય તો એને ખબર હોય.
આ હતક ને મેં લીરીઓ કે દે કે આજે લીરી બે હા હોય એક જ ભીહું દોઈ
બોલવું મારે કઈ કાંઈ નહીં.
ભીં દોઈએ એમ આવો દવાઈ ગઈ હતી.
દોવા ગઈ બેઠી હા હો ગઈ એની અડધી જ ગઈ ને મારે પેલી પાસે હેડું ફોડા તો આ હાથમાં હેડ ફૂટ્યા તો હેડે જ ને.
હા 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 હા
અરે લીરીઓ કા તો માથે હેડ્યું નથી ફૂટતું તો જટ જટ દોવા માંડ્યું, જરા જરા હેડ્યું ફોડા દાદા ન દોવાણી મૂકી
હા હા
ન દેવાની મારી ફૂઈથી.
દીધી હતી.
હા, તે નો મૂકે દઈએ નહીં, ન દવાય.
પછી નાની ના ઓટલે બોકડું મૂકે ને પરબાઈ દોવા બેહે ગઈ.
અરે અંગોઠા રહી જાય હવે,
હા,
હા
બાકી બહાર ને.
હું મારે દોવી હતી મોટી હે ને, એ બહુ હોજી હતી.
ને
હું કા મોટી ને દોવેલા તો તો ઓલી ઝીણકી હાવ ઠેકડા ને મંડી મારવાથી વરે.
હા
હું કા આવી શીખીએ તો તે લે ને ઈણી દોવે
જાતી એની દોવા.
એની દોવેલા.
તે ન હજે ડામણી વાર લીધી તા પ્રાવે.
હા.